તો આખિરકાર બિહારમાં 243 બેઠકોના પરિણામો આવી ગયા છે. આ ચૂંટણીમાં NDA ગઠબંધનની રેકોર્ડ બ્રેક જીત થઈ છે, જેમાં ભાજપ એક સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરીને આવી છે. આ પરિણામોથી એ તો સ્પષ્ટ થયું છે કે અત્યારે BJP બિહારમાં સૌથી મોટી પાર્ટી બની ગઈ છે. ત્યારે બિહારમાં મતદાનના બે તબક્કામાં રેકોર્ડ 67.13% મતદાન નોંધાયું હતું, જે એક સ્પષ્ટ સંદેશ આપે છે કે જનતા આ વખતે અત્યંત સતર્ક હતી. 7.45 કરોડ મતદારો દ્વારા EVMમાં 2,616 ઉમેદવારોનું ભાવિ સીલ કરાયું હતું. એમાં 36 ગણતરી કેન્દ્રો, બે સ્તરીય સુરક્ષા, 24x7 CCTVs અને હજારો અધિકારીઓની તૈનાતી આ પ્રક્રિયાને અભૂતપૂર્વ બનાવી. ત્યારે આજે આ ચૂંટણીના પરિણામો હવે આવી ચૂક્યા છે. NDA 243માંથી 200થી વધુ બેઠકો પર આગળ છે. એમાં પણ ખાસ વાત કરીએ તો BJP એકલી 90થી વધુ બેઠકો પર આગળ છે, જ્યારે JD(U) 80થી વધુ બેઠકો તેને મેળવી છે. ત્યારે આ કયા મુદ્દાઓના કારણે NDA ગઠબંધન બિહાર ઇલેક્શન જીત્યું છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલું આવે છે કે ચૂંટણી પહેલા મુખ્યમંત્રી નીતિશ કુમારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં 1 કરોડથી વધુ મહિલાઓના ખાતામાં 10,000 ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ સાથે તેમને ચૂંટણી પછી 2 લાખ સુધીની લોન પણ મળશે તેવો દાવો કરવામાં આવ્યો હતો. અને અગાઉ પણ મહારાષ્ટ્ર, ઝારખંડ, દિલ્હી, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં બંને પક્ષોએ મફત યોજનાઓ દ્વારા મહિલા મતદારોને આકર્ષવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ વખતે પણ આ યોજનાનો લાભ ક્યાંક ને ક્યાંક NDAને જીત અપાવી રહ્યો છે. બીજો મુદ્દો છે, બિહાર ઇલેક્શનના પ્રચાર દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ કુલ 16 સભા દ્વારા બિહારમાં 120 વિધાનસભા બેઠકો આવરી લીધી. પરંતુ તમને સાથે એ પણ જણાવી દઈએ કે મોદીએ પોતાની સભામાં પોતાના નામે વોટ માંગવાને બદલે વારંવાર જંગલ રાજનો ઉપયોગ કર્યો. તેમણે RJD માટે કટ્ટા, ક્રૂરતા, કુશાસન અને ભ્રષ્ટાચાર જેવા શબ્દોનો ઉપયોગ કર્યો. ત્યારે અહીંયા આ ફેક્ટર મોદી તો ચાલી ગયું તેવું લાગી રહ્યું છે. ત્યારે જો ત્રીજા મુદ્દાની વાત કરીએ તો એ છે કે બીજી બાજુ વિપક્ષ તરફ જો જોવા જઈએ, નજર કરીએ તો જે વોટ ચોરીના મુદ્દાને લઈને રાહુલ ગાંધીએ 10 દિવસમાં 15 રેલીઓ કરી, જેમાં 86 વિધાનસભા બેઠકોનો પણ સમાવેશ થયો. તેમનો મુખ્ય ફોકસ ઓનલી ને ઓનલી વોટ ચોરીના મુદ્દા પર જ હતું, જે અત્યારે ક્યાંક ને ક્યાંક ફેલ થતું નજરે પણ પડે છે. ચોથા મુદ્દાની વાત કરીએ તો બિહાર ચૂંટણીમાં આ વખતે એક નવો MY એટલે કે મહિલા અને યુવા ફેક્ટર, જેમાં મહિલાઓ અને યુવા ફેક્ટર ઉભરી આવ્યું. બધા પક્ષોએ આનો લાભ લેવા માટે ખૂબ પ્રયાસો કર્યા, જેમાં યુવાનોના મત મેળવવા બેરોજગારી, સરકારી નોકરીઓ અને આર્થિક વિકાસ વચનો પણ આપવામાં આવ્યા. પરિણામે બંને પક્ષોએ શિક્ષણ અને રોજગાર પર ભાર મૂક્યો અને ક્યાંક ને ક્યાંક NDAનો આ પાસો જે છે તેમના માટે ફાયદાકારક બન્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે આ તો હતી એ મુખ્ય મુદ્દાઓની વાત જેને લઈને NDA આ ચૂંટણી રેકોર્ડ બ્રેક તરીકે જીતી હોય તેવું કહી શકીએ. ત્યારે આ બિહારમાં બીજેપીની પ્રબળતા વધી ગઈ છે અને વિપક્ષની આવી હારથી એવું પણ લાગી રહ્યું છે કે વિપક્ષને હવે આત્મસમીક્ષા કરવાની જરૂર છે. હવે બિહારનો તાજ તો NDA પણ સજી ચૂક્યો છે, પરંતુ સીએમનો તાજ હજુ કોના સિરે જશે એ જાણવા માટે હજુ રાહ જોવી પડશે અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો ચક્રવાત ન્યૂઝ સાથે.